સરકારના ઈશારે એને પોલીસે ઢસડી ઢસડીને એને ક્યાંક ને ક્યાંક મૂંઢમાર માર્યા છે, ક્યાંક ને ક્યાંક બિખોડિયા ભરી લીધા છે. તમે જેવા નારા આપ્યા હતા ને કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સશક્તિકરણ, નારી વંદના, આ બધું તમે જ કહ્યું હતું. આજ જે નારાઓ હતા એ નારાઓ આજે ક્યાંક ને ક્યાંક બોકડ સાબિત થયા છે. લગભગ વિધાનસભાના ફ્લોર ઉપર જે વાત કરવામાં આવી એ પ્રમાણે ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે. આવનાર દિવસોમાં અમારે રોડ ઉપર પણ ઉતરવું પડે, આવનાર દિવસોમાં અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે, કે આવનાર દિવસોમાં અમારે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે કરીશું.
તમે જેમને સાંભળ્યા એમનું નામ છે yuvrajsinh jadeja, યુવા નેતા છે, આમ આદમી પાર્ટીમાં હાલ છે, જો કે સક્રિય નથી એ વસ્તુ અલગ છે, પરંતુ યુવાઓને લગતા જેટલા પણ મુદ્દા હોય છે, પછી પેપર ફૂટવાના હોય છે કે પછી કોપી કેસના હોય છે કે બાકી પણ અમુક જે ભ્રષ્ટાચાર ચાલતા હોય છે યુવાનોના પેપર ફૂટવા વગેરેના, તો એમાં પોતાનો અવાજ છે એ બુલંદીથી ઉપાડતા હોય છે અને યુવાનોને સમર્થન પૂરું પાડતા હોય છે. હવે એ જ yuvrajsinh jadejaએ જે TET TAT પાસ જેટલા પણ શિક્ષકો છે એમણે આંદોલન કર્યું હતું ગાંધીનગરમાં, એમના સમર્થનમાં આવી અને શું કહ્યું સાંભળીએ.
આજરોજ ફરી એક વખત Gujaratની અંદર જે Gujaratનું જે વાસ્તવિક મોડલ છે એ ફરીથી પ્રકાશમાં આવ્યું છે. કેમ કે આજે જે ભાવિ શિક્ષકો હતા, એટલે કે જે શિક્ષકો બનવા માગે છે, કાયમી શિક્ષક બનવા માગે છે, તે પોતાની માંગણી અને પોતાની લાગણી રજૂ કરવા માટે ગાંધીનગર આવ્યા હતા. આજે ફરી એક વખત સરકારના ઈશારે એને પોલીસે ઢસડી ઢસડીને એને ક્યાંક ને ક્યાંક મૂંઢમાર માર્યા છે, ક્યાંક ને ક્યાંક બિખોડિયા ભરી લીધા છે અને ખૂબ પ્રતાડિત કર્યા છે. આજે જે વિદ્યાર્થીઓની હાલત જે છે ખૂબ દયનીય છે. કેમ કે આજે વિદ્યાર્થી પોતાની પોતાનો જે ન્યાય માંગવા માટે, પોતાના હક અધિકારો માંગવા માટે અને પોતાની જે વાત રજૂ કરવા માટે જ્યારે ગાંધીનગરની અંદર જાય છે ત્યારે પોલીસ એની પર દમન કરે છે. આજના જે દ્રશ્યો છે એ ખૂબ જ વિચલિત કરનારા છે અને ખૂબ જ જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ છે એ દયનીય દેખાઈ આવે છે એમાં. અને ખાસ કરીને અમે Gujarat સરકારને કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી Gujarat રાજ્ય સરકારની અંદર ઘણી બધી શિક્ષકોની જગ્યા કાયમી ખાલી છે, તો શા માટે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી? કેમ કે લગભગ વિધાનસભાના ફ્લોર ઉપર જે વાત કરવામાં આવી એ પ્રમાણે ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે અને એમાં પણ કહી શકાય કે જૂન મહિનામાં તો નિવૃત્તિ કાળ હોય છે, તો મોટા ભાગે લોકો નિવૃત્ત થતા હોય છે, તો સત્તર હજાર જેટલા કર્મચારીઓ નિવૃત્ત થયા છે, એમાં શિક્ષકો પણ છે. એટલે લગભગ એવું કહી શકાય કે પચાસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે. તો શા માટે કાયમી શિક્ષકોની ભરતી એ કરવામાં નથી આવતી અને શા માટે આ વિદ્યાર્થીઓ છે અને એની સાથે આતંકવાદી જેવું વર્તન એ શા માટે કરવામાં આવે છે? આજે જ્યારે વિદ્યાર્થીઓ પોતાની વાત રજૂ કરે છે, તમે જેવા નારા આપ્યા હતા ને કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સશક્તિકરણ, નારી વંદના, આ બધું તમે જ કહ્યું હતું. આજ જે નારાઓ હતા એ નારાઓ આજે ક્યાંક ને ક્યાંક બોકડ સાબિત થયા છે. હવે આ નારા બદલી નાખવાની જરૂર છે અને મહેરબાની કરી જે વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીનીઓ છે, એની સાથે આ પ્રકારનું વર્તન એ ખૂબ જ અસહ્ય છે. આવનાર દિવસોમાં અમારે રોડ ઉપર પણ ઉતરવું પડે, આવનાર દિવસોમાં અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે, કે આવનાર દિવસોમાં અમારે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે કરીશું. કેમ કે અમારા હકની લડાઈ છે, અમારા ન્યાયની લડાઈ છે. એટલે આવનાર દિવસોમાં હજી પણ અમારા અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો છે એ શરૂ જ રહેશે. જય હિન્દ, જય ભારત.
હવે જોઈએ આ મામલે આગળ શું થશે, શું નહીં થાય, કારણ કે અહીંયા શિક્ષણની વાત છે અને શિક્ષણની જો વાત કરીએ તો શિક્ષકો છે એમને કાયમી શિક્ષક બનવું છે તો પછી એને કાયમી શિક્ષક બનવાનો મોકો છે એ સરકાર આપશે કે કેમ એ જોવાનું રહેશે. કારણ કે સરકારને તો જેટલા પણ લોકો છે, વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, એમણે બધાએ ખોબલે ખોબલે મત આપ્યા છે, પણ એ મતોનું જે સામે વળતર આપવું જોઈએ એ કઈ રીતના આપવામાં આવે છે? શું એમને જ્ઞાન સહાયકમાં જ રહેવા દેવામાં આવશે કે પછી એમને ફરીથી જે કાયમી શિક્ષકની ભરતી જે બે હજાર સત્તરમાં છેલ્લી વાર કરવામાં આવી હતી અને એના પછી એક પણ અત્યાર સુધી ભરતી નથી કરવામાં આવી, એવી નવી ભરતી જે કાયમી ભરતી છે એ કરવામાં આવશે કે પછી થીગડા જેવી જ્ઞાન સહાયક ભરતી કરવામાં આવશે, એ જોવાનું રહેશે. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. તમામ અપડેટ અમે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી તમને દેખાડતા રહીશું. ધન્યવાદ.